સરકારી યોજનાઓમાં ગેરરીતિ આચરનારી હોસ્પિટલો સામે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તવાઈ બોલાવવાનું પણ શરૂ કર્યું છે. તાજેતરમાં દાહોદ, પંચમહાલ બાદ હવે જામનગર જિલ્લામાં કાર્યવાહી કરવામાં આવી છે. જામનગરની JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન કરતા મા યોજનામાંથી હોસ્પિટલને સસ્પેન્ડ કરી દીધી છે. તપાસમાં ખુલ્યું કે JCC હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે 105 કાર્ડિયાક પ્રોસેસરમાં ગેરરીતિ આચરી હોવાનું ખુલ્યું છે, જેથી 6 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. આ સાથે જ ડોક્ટર પાર્શ્વ વોરાને પણ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાંની ક્ષતિ બદલ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધું છે. તો 53 કેસમાં જરૂરિયાત ન હોવા છતાં કાર્ડિયાક પ્રોસિજર કરાઈ હોવાનું ખુલ્યું છે. આ 53 કેસમાં લેબોરેટરી, ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજર જરૂરી હોવાનું બતાવવામાં આવ્યું. આરોગ્ય મંત્રીએ સ્પષ્ટ કર્યું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદ સમાન છે. આ યોજનામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં નહીં આવે.